તેરી હજુ આવા વિડીયો શૂટ થાય એટલે ઘણી થયા તમે વરાવાનો. હાલો આટલો મારા કલાકની મહેનત અમને એમ ગઈ લાગે. અરે હું વિડીયો શૂટ જ નહીં ભાગ બની ગયો શું થઈ ગયો. હાલો આપણે દશા માતાને વરાવવાના. હાલો આપણે દશા માતાના આશીર્વાદ લઈએ છીએ. જય માતાજી. બાકી આપણા ભાઈ બહેનના આગળ આવ્યા હતા. આમ જુઓ તમે, એ બાજુ વરત ના વરખા આવે, એક આપા વર આવે છે, પછી એક અહીંયા વર આવે છે, એક વાંય વર આવે છે. જો મિત્રો તમે, મહિલા કાશી આવે છે. આ છે બધા વજન જારિયાના, કોઈ કરાડના છે, કોઈ વજન જારિયાના. હાલે એ આમ આવો ને વિડીયોમાં. જો મિત્રો, હવે દશા માતાને ઝૂમ કરીને આપણે દર્શન કરવાની કોશિશ કરાવીશું તમને. બે છે, કોઈ બે વરત લીધેલા છે, કોઈ ભાઈએ તો વરત લીધેલું છે, ડુબાડી દીધા છે. વહેલી સવારનો વિડીયો ચાલુ થયો છે આપણે. હા ભાઈ વરાઈ દીધા છે. જો એકદમ પાસમાં બતાવું તમને.
જો બીજા દશામાં આયા.
હે ક્યાં? તો હાલો નીચે જવાની કોશિશ કરીએ છીએ આપણે.
છેડાવાળું ના થાય કારે હું ડૂબતી તો માતાજી પહેલાં હું ડૂબે તો સારું થઈ ગયું, માતાજીની દયા છે. ચાલો હવે સામેનો વિડીયો તમને બતાવી દઉં છું મિત્રો. આ રીતે છે, વર આવે છે તો એમના આઘાત લાગે છે. બાકી નદીનું તો કંઈ પાણી તેવું છૂટ્યું છે. જુઓ મિત્રો, વહેલી સવારનું મોબાઈલ ના પડે, ચરણ પક્ષ કરી લીધું. ચાલો હવે આપણે ઘણા તો આ વર આવે છે. હાર્દિક હાર્દિક સ્વાગત છે. આમના વરાઈ ગયા લાગે છે દર્શન. હાલા ભાઈ અમારા ભાઈબંધ ડુબાડે છે. હવે તમને દેખાડવાની કોશિશ કરીશું, દેખી લેજો તમે, જરૂરથી જોજો. કેમ છે? લાયક આદી ચોકલેટ તો ખવડાવે કાકા.
બસ બસ
એક જ લાય, એક જ લાય. જય. એટલે કલાકો જોજો કેટલીક થઈ આવે આપણે
50
થઈ જાય ને વિડીયોની યુટ્યુબની સાઈડનો થઈ ગયો.
5 મિનિટ નહીં,
5 મિનિટ ના 31-32 સેકન્ડ થાય.
33, 34.
5
તો હવે મારે કેટલોક ઉતારવો તો રાગ આવે. ઓલે એક આવે હે, આમ જવાય નહીં ને તો ઘણી
જો બરાબર. ના ના, હશે હશે.
દૂર બહુ થઈ જાય હે. ઢોંગ હોય તો જબ્બર મજા આવત. હા, એસે બલૂન ચડાવે એમ ચડાવે. પણ
તેજે બધું.
હવે મિત્રો ડુબાડી રહ્યા છે, જોવો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો ઉતરે છે, માતાજીનો છે. મારો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, બાજુના બેલનો આઇકોન પ્રેસ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
બાકી નજારો તમે જોવો ખાલી, આ કેવું પાણી જાય. જય જય જય.
જય.
હાલ હવે દશા માતાને ડુબાડી રહ્યા છે. એક મૂર્તિ ડૂબી ગઈ છે, હવે બીજી ડુબાડે છે. બાકી આ ભાઈનું છે, બાકી હજી એક આવે છે. આમ જુઓ તમે, નીલાકાશી આવે છે લાગે. આ નીલાકાશી આવે છે ને? હે,
મીના ખાવાનું.
હાલ આ બીજી મૂર્ત ડુબાડે છે, જુઓ તમે. આ મારા ભાઈ બહેનની મૂર્ત છે, એમના ભાઈની.
જો અમારા બારા બધા પેલો દોસ્તા ને નહીં ખાવાનું, બધા નહીં
તો જરૂરથી જોજો. પણ હમણાં
ત્યાં નહીં આવવાના પેલા બધા.
સ્વાગત છે મિત્રો તમારું.
મારો મોબાઈલ લેતા આવજો. હારું.
કાંઈ ન કરાય, ઇન્સ્ટામાં જતું રહેવાય. ઇન્સ્ટામાં જઈને પેલું કાંઈક ખોલી નાખાય એટલે કલર સારો આવે એકદમ.
ઇન્સ્ટા જ નહીં.
ના, એ તો તારા નાખીશ.
સારું
તું મૂકું એટલે આવતું રહે.
બોલો દશા મારતી.
ની જય. લઈ લે ચોકલેટ હું લઈ. જો બધા વહેલી સવારનું નાય છે મિત્રો, આપા બધા નાય છે. હમણાં પૂરું થઈ ગયું લાગે છે.
આપણા નામ તો
વજન જારિયાસી હોય એવું લાગે છે.
જાય ને પાછી જા.
હવ ડૂબી ગયા લાગે છે હમણાં. ઓલી સાઈડે છે હવે વરતનું. હા, ઓલી સાઈડનું. હા મિત્રો, જુઓ તમે. બાકી આટલું દૂર છે તોય તમને હું પાંચમાં બોલાવું છું ઝૂમ કરીને. જુઓ તમે, પાંચમાં બતાવવાની કોશિશ કરી રહ્યો છું.
કૂતરું હતી જોવા જો પાણીમાં.
દર્શન કરવા આવે ને
કરે.
એ કે હું દર્શન કરું. જો મિત્રો, આ કૂતરું પણ આવે છે, માણસ તો ઠીક વાત છે.
એ હતી દર્શન.
આ જુઓ તમે,
લંગડી હે, લંગડી.
આ કૂતરું પણ આવે છે મિત્રો.
લંગડી કૂતરો લંગડી હે, લંગડી હે.
હા.
આપણે વિડીયો બનાવે છે જોરદાર. આપણા ભાઈબંધનો છોકરો છે. પ્લીઝ લાઈક જરૂરથી કરજો, મારે બહુ મહેનત લાગે છે આમાં. મિલાકાના ગામમાં દુબાળે છે દશા માતાજીને. હાલો હવે મારે તો નથી જવાનું, હું શૂટ કરું છું વિડીયો મિત્રો. હવે મારો તમે જોઈ લેજો. જય દશા માતાજી.
બાજુ લાગે પડે.
અરે ડગ ડગ કરી માને. હાલો, અમને તો પૂરું થઈ ગયું છે. વરત દશામાં વરાઈ લીધા છે. હવે ઓલા કોઈ વર આવે છે. હાથ પાણીમાં ફેંકતું તો ના કાલે.
કોણે છોડ્યું દશામાં?
હાલો, આપણે હવે સમાપ્ત કરવો છે. જય દશા માતાજી બધા ભક્તોને. આટલાથી પૂરો કરીએ છે વિડીયો. જય માતાજી. કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલશો નહીં. આવજો, બાય બાય. જય હિન્દ, વંદે માતરમ.